આજરોજ પાદરા પોલીસ અને માર્ગ સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ વિશે માહિતી માટે અલગ અલગ ગામના મતલબ પાદરા તાલુકાના બધા સરપંચોને બોલાવવામાં આવ્યા હતા જેમાંથી ચાલીસથી પિસ્તાલીસ સરપંચો હાજર રહ્યા હતા તેમજ પીએસઆઈસી ધુમર સાહેબે સાયબર ફ્રોડ વિશે સારી એવી માહિતી આપી છે તેમજ માહિતી પછી એમને એવી બી જવાબદારી એવી બી વાહેધારી આપી છે કે આગામી છ મહિના સુધીમાં અમે

અને ટ્રાફિક નિયંત્રણ માટે અમને માર્ગદર્શન આપેલું રજનીભાઈ સાહેબે અને પીઆઈ સાહેબે આપણને ટ્રાફિકમાં અકસ્માત ના થાય એ રીતે હેલ્મેટ યુઝ કરવો અને રોંગ સાઈડ નહીં જવું એ રીતે અવેરનેસ આપણને શીખવાડેલી છે અને પબ્લિકને અપીલ કરી રહ્યા છે કે ટ્રાફિકનો નિયમનો ભંગ ના કરવો અને ટ્રાફિકનો નિયમ ભંગ કર્યા વગર અકસ્માત ના થાય એ રીતે ગાડી ચલાવી હું એકલબારા ગામનો સરપંચ છું ધનજીભાઈ પઢિયાર રોજ પાદરા તાલુકા ખાતે પોલીસ સ્ટેશનની અંદર પાદરા પોલીસ સ્ટેશનની અંદર સાહેબસી તરફથી આજે એક માર્ગ સુરક્ષા અને સાયબર ક્રાઇમ ક્રાઈમ વિશે એક આજે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ઘણા લોકોના ઓટીપી નંબરથી આધાર કાર્ડથી લોકો રૂપિયા ઉપાડી લે છે એના વિશે વિશે વિશેષ માહિતી સાહેબશ્રીએ આપી આપણને અને બધા સરપંચોને કંઈક તમારા પોતાના ગામમાં જઈ નહીં પણ તમારે એક મિટિંગ કરી મિટિંગનું આયોજન કરી આના વિષે ફોટો ઓટીપી નંબર કોઈને નહીં આપો આધાર કાર્ડનો નંબર કોઈને નહીં આપો જે કંઈક બનાવ બને એના વિશે તરત જ પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક જાણ કરવી અને જાણ કરવા માટેના નંબરો કેમ્પ્લેટની અંદર આપેલા છે હું પણ મારા ગામમાં આજે અત્યારે મિટિંગ જે થઈ એના વિશે બધા ગામમાં ફરીને બધાને ચર્ચા કરીશ કે આવી રીતે આપણને કોઈ ગેરમાર્ગે દોરે અને ખોટો નંબર માગે આપણી તો કોઈને આપણો નંબર આપવાનો નહીં એ વિશે સાહેબશ્રીએ પાદરા પોલીસમાં આજે એક આ મિટિંગનું સુંદર આયોજન રાખેલું હતું અને બધા સરપંચશ્રીઓને આજે ધ્યાન દોરવા માટે બધાને મિટિંગનું આયોજન કરીને બોલાયા હતા અને બધા સરપંચશ્રીઓએ પોતપોતાના ગામમાં આ વિષય પર ચર્ચા કરવી એટલે આપણા ખાતામાંથી કે કોઈ આપણા ગામના ખાતામાંથી કોઈ રૂપિયા ઉપાડી ના લે એની આપણે ખાસ કાળજી લેવી અને કદાચ એવું કંઈક આપણે લાગે કોઈનો ફોટો કોલ છે